નમસ્કાર. રાજસ્થાનનાં શ્રી ગંગાનગર જિલ્લામાં સ્થિત જેતસર સ્થિત સેન્ટ્રલ સ્ટેટ ફાર્મમાં આપનું સ્વાગત છે, જે રાજ્ય બીજ નિગમ હેઠળ રાષ્ટ્રીય બીજ નિગમનો એક પ્રોજેક્ટ છે. આજે અમને ભારતીય કૃષિમાં એક પ્રગતિ દર્શાવવાનો ગર્વ છે, એક નવીનતા જે ટેકનોલોજી, કાર્યક્ષમતા અને ટકાઉપણુંને જોડે છે. આ Center Pivot Irrigation System Shri જી.વી. રમણા રેડ્ડી, ચિરાહરિટ લિમિટેડ, હૈદરાબાદના ટેકનિકલ ડિરેક્ટર દ્વારા સ્થાપિત કરવામાં આવી છે, જે અદ્યતન સિંચાઈ ઉકેલોના ચેમ્પિયન છે. આ સિસ્ટમ લિન્ડસે ઝિમ્મેટિક, યુએસએ દ્વારા બનાવવામાં આવી છે, જે યાંત્રિક સિંચાઈમાં વિશ્વ અગ્રણી છે. સિંચાઈનો નવો યુગ. તમે પૂર, ટપક અથવા છંટકાવ સિંચાઈ પ્રણાલીઓ જોઈ હશે, પરંતુ આજે તમે જે જોઈ રહ્યા છો તે ભારતમાં સિંચાઈનું ભવિષ્ય છે. આ સિસ્ટમ આપણને જણાવે છે કે ભારતીય કૃષિ નવીનતા અને ચોકસાઈથી ચાલતા હાઈટેક યુગમાં પ્રવેશ કરી રહી છે. આ જેતસર ખાતે સેન્ટ્રલ સ્ટેટ ફાર્મ છે, જે NSC હેઠળ સંચાલિત છે, અને આ અદ્યતન સેન્ટર પીવોટ સિસ્ટમ એક મોડેલ તરીકે સ્થાપિત કરવામાં આવી છે. તે ભારતમાં પ્રથમ સ્થાપનોમાંનું એક છે, ખાસ કરીને એવા તરંગી ભૂપ્રદેશ પર જ્યાં પરંપરાગત સિંચાઈ શક્ય નથી. અહીં સેન્ટર પીવોટ કેમ? અહીંની જમીન સપાટ નથી, તેમાં ઊંચાઈ અને ખાડા છે, જ્યાં પરંપરાગત નહેર અથવા પૂર સિંચાઈ નિષ્ફળ જાય છે. આવા વિસ્તારોમાં અમે આ સિસ્ટમ અપનાવીએ છીએ. તે કેવી રીતે કાર્ય કરે છે તે અહીં છે. પાણીને સૌપ્રથમ નહેરના પાણીને ચેનલ કરીને બનાવેલા મોટા જળાશયમાં સંગ્રહિત કરવામાં આવે છે. જળાશયમાંથી પાણીને ભૂગર્ભ પાઇપલાઇન્સ દ્વારા પીવોટ સિસ્ટમમાં પંપ કરવામાં આવે છે. સેન્ટર પીવોટ ગોળાકાર ગતિમાં ફરે છે, મોટા વિસ્તારોને આવરી લે છે અને કુદરતી વરસાદની જેમ ખેતરને સમાન રીતે સિંચાઈ કરે છે. આ સિસ્ટમ અહીં એક જ પીવોટ સાથે 78 હેક્ટરને આવરી લે છે, કાર્યક્ષમતા અને માપનીયતા બંને દર્શાવે છે. તકનીકી સુવિધાઓ: ઓટોમેશન અને રિમોટ મોનિટરિંગ સાથે કેન્દ્રીય નિયંત્રણ પેનલ, ઇલેક્ટ્રિક મોટર્સ દ્વારા સંચાલિત, સમાન પાણીના ઉપયોગ માટે ચોકસાઈ નોઝલથી સજ્જ, બિનસમાન ભૂપ્રદેશ પર પણ કાર્યક્ષમ રીતે કામ કરવા માટે રચાયેલ છે. સેન્ટર પીવોટ સિંચાઈના ફાયદા: પાણીના ઉપયોગની કાર્યક્ષમતા, પૂર સિંચાઈની તુલનામાં 50થી 75% પાણી બચાવે છે.
શ્રમ બચત: સંપૂર્ણપણે સ્વચાલિત, ન્યૂનતમ શ્રમની જરૂર પડે છે. એકસમાન એપ્લિકેશન: કેટલાક પાકમાં 250% સુધી સતત પાક વૃદ્ધિ અને ઉપજમાં સુધારો સુનિશ્ચિત કરે છે. ચોક્કસ ખેતી: છાત, માટી ભેજ સેન્સર અને ફર્ટિગેશન સાથે સંકલિત કરી શકાય છે. ક્લાઇમેટ સ્માર્ટ: પાણીનો તણાવ ઘટાડે છે અને પરિવર્તનશીલ આબોહવાને સારી રીતે અનુકૂલન કરે છે. સમય જતા ખર્ચ અસરકારક: પ્રારંભિક સેટઅપ પછી ઓછા ખર્ચ. ભારતના સિંચાઈ ક્ષેત્ર માટે ગેમ ચેન્જર. આ સિસ્ટમ ફક્ત પ્રદર્શન માટે નથી, તે ભારતના મોટા પાયે સિંચાઈ પ્રોજેક્ટ્સ માટે એક વ્યૂહાત્મક ઉકેલ છે. જળશક્તિ મંત્રાલયના માર્ગદર્શન હેઠળ આવી સિસ્ટમો નીચેના ક્ષેત્રોમાં લાગુ કરી શકાય છે. મુખ્ય સિંચાઈ યોજનાઓના કમાન્ડ વિસ્તારો અને સમગ્ર ભારતમાં નહેરના આધુનિકીકરણ પ્રોજેક્ટ્સ, can Betwa અને વૈનગંગા નલગંગા જેવા નદી જોડાણ કાર્યક્રમો, દુષ્કાળગ્રસ્ત અને તરંગી પ્રદેશો જ્યાં અન્ય સિસ્ટમો નિષ્ફળ જાય છે. જળ વિભાજક આધારિત કૃષિ અને સંચાલિત જમીનો. સેન્ટર પીવોટ ઇરિગેશન અપનાવીને ભારત આ કરી શકે છે. ખેડૂતોની આવક બમણી કરવી, પાણીના ઉપયોગની કાર્યક્ષમતામાં સુધારો કરવો, આબોહવા જોખમ ઘટાડવું, પરંપરાગત સિંચાઈનું આધુનિકીકરણ કરવું. જેતસર ખાતેનું આ ઇન્સ્ટોલેશન નવીનતા, ટકાઉપણું અને માપનીયતાનું એક મોડેલ છે. તે રજૂ કરે છે કે ભારત કેવી રીતે તેના કૃષિ લેન્ડસ્કેપને બદલી શકે છે, જ્યાં જરૂર હોય ત્યાં, જ્યારે જરૂર હોય ત્યારે, ચોકસાઈ અને ન્યૂનતમ કચરા સાથે પાણી ઉપલબ્ધ કરાવી શકે છે. સેન્ટર પીવોટ ઇરિગેશન, ભારતીય કૃષિ માટે એક સાચો ગેમ ચેન્જર અને જળશક્તિ મંત્રાલયના પાણી સુરક્ષિત, ખેડૂત સશક્ત ભારતના વિઝન માટે એક શક્તિશાળી સાધન.